હાટું
શું કેસ તું, શું કેસ?
બાબા હાટું ફોન
હા લે, અમારે અક્ષય બાબા હાટું ફૂલડા ગોત્યા છે ને કે અમારા બાબા હાટું ફૂલડા રાખવી છે.
તો મને તો રોજ ભાગ લેવા પૈસા આપે.
હા, અક્ષય જો બાબા હાટું ફૂલડા ગોતે ને તો રોજ ભાગ લેવીને પૈસા આપે. અને ફૂલડા અક્ષય ગોત્યા છે જો. અને એમને બેને મજા આવી ગઈ છે, કારણ કે પવન આવે છે ઠંડો.
ઓય
અને અહીંયા સાળંગપુરમાં એવી મજા આવે.
ઠંડી
અહીંયા મૂર્તિ છે આપણે ચોપન ફૂટ મૂર્તિ હનુમાનજીની.
ચોપન
તો મૂર્તિ કોમેન્ટ કરજો ભાઈ, તમે સાળંગપુર આવ્યા છો કે નહીં? તો અમે તો આવી ગયા છીએ ઘણી વખત, પણ તોય આજ વિડીયો ઉતારવી છે. અને આ એક આને હારે લેતા છે આજ,
તમને હારે લેતા આયા, હારે લેતા આયા હો કે હારે લેતા આયા?
હારે થઈ છે,
કઈ હારે નહીં થઈ હો.
એ હારે થઈ છે, આપણે હારે લાયા નથી ને,
પછી તાર પપ્પા કે હવે હારે થાય, હારે થઈ.
હારે જ કહેવાય ને, તું નથી હારે થઈ. જો ભારતીની બધા ફૂલડા ગોતવા માંડ્યા, ટેંગે ટેંગે ગીત ગાય છે અમારા અક્ષય પાછળ.
લગાડ દો, હાલો લગાડ દો.
હમ મને ફૂલડું લગાડી દેશે આટલું પવન મસ્ત કાનો. અને ક્યાં પવન લાગતો નથી લાગતો.
કોને પવન તો છે તે નસલ પવન આવે.
અને બધા જો પાડે Hanuman Dada ની મૂર્તિ આગળ બધા ફોટા પાડે છે. અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે.
મમ્મી હાલો તો પછી છે જ નહીં.
અહીંયા અમે બેસી ગયા છીએ. અહીંયા છે મંદિર.
તું કેતી હતી મમ્મી,
મેથી કાઢી નાખી.
હા, આવડી આ બેઠી છે, અક્ષય છે.
ક્યાં લગાડું આ ફૂલા?
હું હમ તાકસ
હું આમ તાકે, આમ ન તાકે, આમ તાકે કે
દાદી લગાડ દીધા. ક્યાં
હું પણ
હું પણ લે.
પેલા મેં હાથ મત દેખ. તું લગાડી લગાડી હાથી લગાડ દીધા.
મજા આવી ને?
હમ
જા આવી રે.
હમ ને એવું કરશે ખાલી.
એમ હું કરતી રેવા દે.
હા
આને મજા આવી. જો આવડો ભાગ્યો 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 ભાગ્યો. કેવો આ ફૂલડાની મસ્તિકાનું કાંક છે. ક્યાં રમવા વૈયા ગયા ઠેઠ. ફૂલડાની મસ્તિકાનો સીન. હા, અસલ સીન છે સાળંગપુરનો અસલ.
હાલો તો નીકળશે.
જો અહીંયા પાડો બેટા.
ના
અહીંયા ફદુડી મીંડ્યા ફરવા. અક્ષય મમ્મી ફદુડી ફેરવી છે. હવે ભારતીને ફેરે એટલે ભારતી થેલી મૂકી દે.
એઠે મેં ગયા ત્યારે.
જો ભારતીની ફદુડી ફેરવે છે. હમ એ મોટી દાંડીને હારી ઓછી કરી લે, આ બેને સારું બોલ લાગે.
મમ્મી આમ આમ ફદુલી
એ વાહ.
હા લે, આનંદભાઈ એમ ફદુડી ફરવાનો શોખ છે. એ વિડીયો ઉતાર્યો હતો ને એટલે એક આય ફદુડી ફરે, એક આય ફદુડી ફરે. હમણાં બેને મજા આવી ગઈ લાગે. મને કોણ ફદુડી ફેરવશે?
તમને થોડુંક એવડું મોટું ફેરવી તમારે
એ વાત તું ફેરવીશ?
તું મમ્મી ચલાવશે તને.
હા, મમ્મી ફેરવશે, જા.
એમ નહીં, આમ જ તે લે
લે આ આવડા બે છોકરી.
હાલો આપણે બે.
મને ફદુડી ફરતા જ નથી આવડતું. તને આવડે?
લે બરે
તને આવડે હે?
હમ
સારું આવડે હે?
હમ
આવડા બે હજી તોફાન કરે છે. અમને મજ જો ઘરે હાલ તારો વારો પાડ દે એમ કે વાત. ક્યાં લઈ જતો હશે આવડવા? હે, શું પાસ જડ્યું તને?
ખાણા વીણે.
આવડે પાણા હોતા ને વીણવા માંડ્યો ઘડી વારમાં.
હાલો ત્યારે નહીં જવું
આલે તાર ભાઈ પાણો તો ના લે માર ભાઈ.
આમ તો
જો આવડો ભાઈ ભાઈ ઘરે જવાનું કીધું ને એટલે કા
મજા
હવે
આવી. ફૂલડા વીણ્યા એને મજા આવી.
મને
એ એમ તો એમ જ કરે, ગમે ના જાય ને તોફાની થઈ ગયો છે.
નિશાળ જવા મળે ને એટલે થોડોક તોફાન કરવા.
હમ થોડોક ઓલો થઈ ગયો, વકરી ગયો છે આવડો રહ્યો ને યાર.
હવે એનો કલાક હું તારી પર
જો
કી ફરવા શોખમાં બે તારી મમ્મી જોડે આમ ફેરે.
જો પાણા ગોતવા માંડ્યો.
એમ કર દેગા
જો આવું શું કહેવાય?
એ હિન્દીમાં બોલે છે.
એમ કર દેગા.
રાતે થઈ જવાની છે.
અક્ષય ન થાકે પણ બાછીને થકવા દે.
હાલો હાલો, જાવું છે ને ઘરે?
હાલો ચાલી.
હા હા, હવે અક્ષયની નીકળી ગયા છે, ઘર બાજુ જવાનું છે. કાં અક્ષય? ભૂખ અને આપણે હવે જવા દઈએ છીએ ઘરે. નાસ્તો કરીને અક્ષય ભારતીની બધા હાલે આવતા રહ્યા. ક્યાં આટો મારી આવ્યા?
ક્યાંય આવતો મારો નહીં.
તો
ખાવા પાણીપુરી ખાય.
શું ખાવા? તમને પાણીપુરી બહુ ભાવે
એ બે વખત ખાધી કા?
હે?
બે વખત.